હાલોલ નગરમાં સોમવાર અને મંગળવારે બપોર સુધીમાં બાર ઇંચ વરસાદે નગરમાં અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી કરી દીધા હતા. તો નગરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના કોતરો ઉફાન ઉપર આવી હતી અને અનેક ઠેકાણે તેના પાણી અવરોધ હતા નગરમાં ફરી વળ્યા હતા. ત્યારે લીંબડી ફળિયામાંથી નીકળતા કોતર પાસે આવેલા એમજીવીસીએલના ટ્રાન્સફોર્મર ઉપર સોમવારે સાંજે ધડાકો થતા વીજ પ્રવાહ બંધ જતા આ વિસ્તારના રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. સતત વરસાદમાં વીજ પ્રવાહ ચાલુ કરવાની કામગીરી કરી શકાય તેમ ન હતી. એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવી હોવાથી આ કોતર ઉપર આવેલ ટ્રાન્સફોર્મરની વીજ લાઇનમાં અનેક વૃક્ષોની ડાળ ફસાયેલી હોવાથી વીજ પ્રવાહ શરૂ કરતા જ ધડાકો થયો હતો. આખરે લીંબડી ફળિયાના સ્થાનિક રહીશો તેમજ સામાજિક કાર્યકર સમીરભાઈ બજારવાલા અને મુસ્તુફાભાઈ લીમડિયા ચાલુ વરસાદમાં ધસમસતા કોતરના પાણીમાં ઉતર્યા હતા અને ટ્રાન્સફોર્મર સુધી આવતી વીજ લાઇનમાં અટકતા વૃક્ષો કાપવાની કામગીરી કરી હતી, જે બાદ એમજીવીસીએલના કર્મચારીઓ વીજ પ્રવાહ ચાલુ કરી શક્યા હતા. લીંબડી ફળિયાના રહીશોએ જીવના જોખમે એમજીવીસીએલના કર્મચારીઓને મદદરૂપ બનતા આ સમગ્ર વિસ્તારમાં ત્રીસ કલાક બાદ વીજ પ્રવાહ ચાલુ થઈ શક્યો હતો. જો કે વીજ પ્રવાહ શરૂ થતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો.